નમસ્કાર. જે તુ સન્માની કર્માણિ મે સંન્યાસ્ય તપર અનન્યેન યગે યોગેન મમ ધ્યાયંત ઉપાસતે. પરમ પૂજ્ય ગુરુજનો અને વડીલોને મારા કોટી કોટી નમસ્કાર. મારું નામ ડોબરિયા ઓમ ભરતભાઈ છે. હું ધોરણ એચ કેજીમાં શ્રી સરસ્વતી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે સ્વામીજીના આત્માનો અંતરનાદ. હું સ્વામીજીના વિચારો પ્રગટ કરીને ધન્યતા અનુભવું છું. સ્વામીજી કહેતા, જે ગરીબોની સેવા કરો તેમાં જ નારાયણનો વાસ છે. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, જે દરિદ્રને નારાયણ માનીને તેની સેવા કરે છે તેમાં જ તેનું ચિત્ત પવિત્ર છે. તેવા ભક્તોને હું મૃત્યુરૂપી સંસારમાંથી ઉદ્ધાર કરી દઉં છું. માટે પરોપકારી બનો. સાચી કેળવણી તો એ છે કે જે માનવીને પોતાના પગ ઉપર ઊભો રહેતા શીખવે છે. કેળવણી અને સાચું શિક્ષણ એટલે માત્ર શબ્દોનું ભંડોળ ભેગું કરવું તે જ નહીં, પરંતુ બુદ્ધિ શક્તિનો વિકાસ. જો તમારે સફળતા પ્રાપ્ત કરવી હોય તો તમારી પાસે પ્રચંડ હઠ અને દ્રઢ ઈચ્છા શક્તિ હોવા જોઈએ. ખંદીલો માણસ કહે છે કે હું સાગરને પી જઈશ, મારી ઈચ્છા તથા વેગથી પર્વત કકડ ભૂસ થતા તૂટી પડશે. આવા પ્રકારની શક્તિ પ્રાપ્ત કરો, આવા પ્રકારની ઈચ્છા શક્તિ રાખો. જો તમે પુરુષાર્થ કરશો તો જરૂર તમે ધ્યેયને પામી શકશો. ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને જે કાર્ય કરે છે તે સફળ થાય છે. મન બુદ્ધિથી પર થઈને જે કાર્ય કરે છે તે પરોપકાર છે. બીજાની સેવા તે જ ભક્તિ છે. પરોપકાર તે જ ભક્તિ છે. ઇન્દ્રિયોને કાબૂમાં રાખીશું તો મન એકાગ્ર થશે અને મન એકાગ્ર થાય ત્યારે ધારેલા બધા જ કાર્યો પાર પડે છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું.